નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે જે મગફળીની મેઇન સમસ્યા છે, આમ જોઈએ તો કે જે સફેદ મુંડા, white grub કે ધેણ તરીકે પણ ઓળખાય છે, ઉત્તર ગુજરાતમાં ડોળ તરીકે ઓળખાય છે, એના વિશે. કેમ કે ઉપરની જે કાંઈ આપણે જીવાત હોય એને નિયંત્રણ કરવી સહેલી છે, જ્યારે જમીનને લગતી જીવાત હોય એને નિયંત્રણ કરવી ઘણી બધી અઘરી છે. કેમ કે જમીનમાં જે વસ્તુ પડી હોય ત્યાં સુધી આપણે કોઈ પણ જૈવિક હોય કે પ્રાકૃતિક હોય કે રાસાયણિક હોય એ વસ્તુ પહોંચાડીએ તો જ એમાં નિયંત્રણ થાય છે. જેવી રીતે આપણે ઉપર ટીકા ગેરું હોય તો આપણે ઝોલ ગ્રુપની કોઈ પણ ફૂગનાશક છાંટીએ અને એમાં નિયંત્રણ મળે છે. જ્યારે કાળી ફૂગ છે, સફેદ ફૂગ છે, એમાં નિયંત્રણ લેવું અઘરું છે. એવી જ રીતે ઈયળ કોઈ પણ હોય, લીલી ઈયળ, લશ્કરી ઈયળ, આપણે એમાં ઇમામેક્ટિન બેન્ઝોઇટ છાંટીએ તો પણ એમાં રિઝલ્ટ મળે છે. જ્યારે મુંડા છે એ વસ્તુ એવી છે કે આપણે ઘણી બધી કાળજી રાખીએ ત્યારે બધા બધા પ્રકારના આપણે ઈલાજ, મગફળી વાવેતર કરવાનું હોય ત્યારે બધા પ્રકારના ઈલાજ કરીએ ત્યારે એનું સંકલિત નિયંત્રણ કરીએ ત્યારે જ આપણને એનું નિયંત્રણ મળે છે. તો એમાં વાત કરીએ તો કે મગફળીમાં પહેલી અગત્યની વાત તો આપણે જ્યારે અગાઉના વિડીયોમાં પણ કીધેલું છે કે પટ મારેલો જે છે એ ઘણો બધો અગત્યનો છે. પટ મારેલો છે એ જ કામ કરશે અને એની અસરકારકતા પચાસથી સાઠ દિવસની, એટલે કે હવે જનરલી મગફળી ચાલીસ પચાસ દિવસથી થઈ ગઈ છે, એટલે કે જે આપણે પટ માર્યો હોય થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ છે અથવા ઇમિડા ચાલીસ ટકા, ફિપ્રો ચાલીસ ટકાનો પટ મારેલો હોય તો એની પણ અસરકારકતા હવે પૂરી થાય છે. તો આવી રીતે હવે જે આપણે પચાસ પંચાવન દિવસની મગફળી થઈ અને એમાં મુંડા માટે આપણે શું કરવું, તો મુંડાની જે આપણે સમજ લઈએ તો કે મુંડા જે છે કોલિયોપ્ટેરા ગ્રુપમાં આવે છે, એટલે કે બીટલ ગ્રુપની જે જીવાત કહેવાય છે એમાં આવે છે. જ્યારે મુંડામાં જે વૈજ્ઞાનિક નામ એટલે કે જીનસ તરીકે ઓળખીએ તો હોલોટ્રિચિયા નામની એમાં પ્રજાતિ છે. હોલોટ્રિચિયા નામની પ્રજાતિમાં જે મેઇન એની ખાસિયત છે કે નીચેથી મૂળ જ બટકાઈ નાખે, મૂળ જ કાપી નાખે. અત્યારે ભેજવાળું વાતાવરણ હોવાને હિસાબે કે જે મુંડા છે એટલું બધું નુકસાન નથી કરતા અથવા છોડ નથી સુકાતો, અને ભેજને હિસાબે સાઈડના તંતુ મૂળ ખાય અથવા રાઇઝોબિયમની મૂળ ગંડિકાઓ છે એ ખાય અને એનું જીવન ગુજારે, એટલે આમ બહુ નુકસાન છે નહીં. હવે સાઠ સિત્તેર દિવસની મગફળી થઈ ગયા પછી જ્યારે મુંડો આવે તો એ આપણને એમાં સીધું એ પોપટા ઉપર જ સીધા ડંખ મારે અને ડેમેજ કરે છે. તો મુંડા અને વેવિલ આ બે છે એ કોલિયોપ્ટેરા ગ્રુપમાં આવે છે. બીજું જે એના બે સ્ટેજ આપણે અગાઉ પણ કીધેલું છે કે કે બીટલ પણ નુકસાન કરે છે અને વ્હાઇટ ગ્રબ પણ આર્થિક આપણને જાજુ નુકસાન કરે છે. હવે જ્યારે પહેલો વરસાદ થાય ત્યારે જે એના બીટલ જમીનની અંદર વૈજ્ઞાનિકો દ્વારા એવું જાણવા મળ્યું છે કે એક મીટર સુધી અંદર જમીનમાં એ સુષુપ્ત અવસ્થામાં હોય છે. જ્યારે પહેલો જ વરસાદ પડે ત્યારે એ બીટલ છે એ બહાર નીકળી અને શેઢા પાળે આપણે જે બધા લીમડો એનો ખાસ હોસ્ટ પ્લાન્ટ છે, ત્યાર પછી દેશી બાવળ છે એ પણ હોસ્ટ પ્લાન્ટ છે, ત્યાર પછી બોરડી છે એ પણ એનો હોસ્ટ પ્લાન્ટ છે અને સરગવો. લીમડો, બાવળ, બોરડી અને સરગવો આ ચાર જે ચાર ઝાડવા છે એના હોસ્ટ પ્લાન્ટ છે. એટલે હવે હોસ્ટ પ્લાન્ટ આપણે ડિક્લેર કરીએ એટલે પાછું એવું નથી કરવાનું કે કે જે શેઢા પાળે આપણા ઝાડવા છે એ કાઢી નાખવાના. પણ અગત્યનું એ છે કે પહેલો વરસાદ થાય અને શેઢે આપણને જ્યારે આના પાંદ ખાધેલા દેખાય કે એવું લાગે તો એ ઝાડ ઉપર બીટલ મરે એવી દવા કોઈ પણ છાંટવાની છે, જેમાં સાયપરમેથ્રિન પણ આવી જાય, પ્રોફેનોસાઇપર પણ આવી જાય. આવી ઘણી બધી કોન્ટેક અને સ્ટમક પોઈઝનવાળી દવા હોય એનો શેઢા પાળે આ ઝાડ ઉપર છંટકાવ કરીએ તો આપણને એમાં નિયંત્રણ મળે છે. ત્યાર પછી વાત કરીએ તો કે મિથોક્સી બેન્ઝિન કરીને એક કેમિકલ આવે છે. એ કેમિકલ આપણે જ્યારે ઓલું ડનલોપ ટાઈપનું જે પંચ હોય એ પંચ પલાળી અને ઝાડવે મૂકવામાં આવે તો એનાથી પણ એટ્રેક્ટ થાય છે અને એટ્રેક્ટ થાય એટલે ન્યા બાજુમાં કંઈ એવું કેરોસીનવાળું કે દવાવાળું રાખીએ તો એમાં પણ બીટલ મરી જાય છે. બીજું કે લાઇટ ટ્રેપનો આપણે જો ઉપયોગ કરીએ તો લાઇટ ટ્રેપ પણ વસ્તુ એવી છે કે એનાથી જે રાત્રે બીટલ આકર્ષાય અને એમાંથી મરે છે. કેમ કે જ્યારે જમીનમાંથી બીટલ બહાર નીકળશે ત્યારે મેટિંગ કર્યા પછી નર બીટલ છે એ તરત મરી જાય છે અને ફિમેલ બીટલ છે કે માદા બીટલ છે એ સીધું ચાહે ચડી જાય છે અને એક માદા બીટલની કેપેસિટી બસોથી અઢીસો ઈંડા મૂકવાની કેપેસિટી છે. એટલે આ જ્યારે આપણે ચાહે ચડી અને ઈંડા મૂકે છે એટલે આપણને આર્થિક ઝાઝું બધું એવું નુકસાન કરી જાય છે. હવે વાત આવે છે કે આ બીટલને આવી રીતે સંકલિત નિયંત્રણ જ્યારે કરીએ કે લાઇટ ટ્રેપ છે, મિથોક્સી બેન્ઝીન છે કે ઉનાળે પણ આપણે એમનો વારાફરતી ખેડ કરેલી હોય તો એના કોસેટા બીજા બગલા છે કે બીજા પક્ષીઓ દ્વારા વીણી અને ખાઈ જાય તો આપણને નિયંત્રણ થાય છે. શેઢાપાળી જ્યારે બીટલ આવે છે ત્યારે એ બીટલને આપણે કોઈ પણ જંતુનાશક દવાનો છંટકાવ કરી અને નિયંત્રણ કરી શકીએ છીએ. હવે વાત મુખ્ય આવે છે કે જમીનમાં છે એનું શું કરવું? તો જમીનમાં છે એને મારવા માટે અત્યારે ઉત્તમ જૈવિક ઇલાજની વાત કરીએ તો એમાં બે વસ્તુ છે, મેટારિઝમ એનિસોપ્લી અને ઈપીએન એટલે કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ. આ બે વસ્તુ છે એ બે વસ્તુના પરિણામ માપે માપે માંડ માંડ મળે છે. એનું કારણ છે કે જમીનમાં જ્યાં છે ત્યાં મેટારિઝમ પહોંચશે, મુંડાને અટશે તો જ એને મારશે. જ્યારે આપણે ઈપીએનની વાત કરીએ કે જે અનેરી ઈપીએન કરીને આવે છે તો ઈપીએન જે છે એ એક પ્રકારનું નેમેટોડ છે. નેમેટોડ છે એની ભલામણ અમુક કંપની દ્વારા કે અમુક વ્યક્તિ દ્વારા જે સ્પ્રે કરવાની ભલામણ કરવામાં આવે છે, પણ એની સ્પ્રે કરવાની ભલામણ જ નથી. કેમ કે ઈપીએન જે છે કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ છે, એ એક પ્રકારનું નેમેટોડ છે. નેમેટોડ જો જીવાત પાસે પહોંચશે અથવા જીવાત નેમેટોડ પાસે પહોંચશે અને એના જે કોઈ અંગ દ્વારા શરીરમાં પ્રવેશશે, કે જેટલા એના અંગના છિદ્રો છે, મુખ છે કે બીજા કોઈ પણ દ્વાર છે, એના દ્વારા અંદર જશે તો એ નેમેટોડ વધીને બારથી અઢાર કલાકમાં એ જીવાતને ખતમ કરી નાખશે. પણ પાંદ ઉપર પડ્યું હશે અને ટેમ્પરેચર આવશે તો નેમેટોડ જ મરી જાય છે. એટલે તકલીફ એ છે કે ઈપીએનના રિઝલ્ટ નથી દેખાતા, એનું કારણ છે કે એની વાયેબિલિટી બહુ ઓછી છે. જો વાયેબિલિટી હશે તો એમાં પરિણામ સારા મળે છે. બીજું કે ઈપીએનને ભલામણ છે ખાલી જમીનમાં જ આપવાની. એક એકરે એક કિલો પ્રમાણે આપણે અનેરી ઈપીએન આપી તો જમીનજન્ય જીવાત એટલે કે કોલિયોપ્ટેરામાં જે આવતી જીવાતમાં આપણે સફેદ મુંડા અને વેવિલ કે જે ઓલા પિચોળિયા જેવી જીવાત છે અને આપણે દોડવા તૈયાર થઈ ગયા હોય એને નુકસાન કરે છે, એ બેયનું એ નિયંત્રણ કરશે. પણ નેમેટોડ છે એ જીવાતને સંપર્કમાં આવશે અને જીવાત એના ઓલા નેમેટોડ જીવાતની અંદર જશે તો જ મારશે. જ્યારે મેટારિઝમ એની સોપલી છે એ જ્યાં પડ્યું હશે, જ્યાં કોલોની ડેવલપ થઈ હશે ત્યાં જીવાત તો ચાલશે, એટલે એના પગમાં એની ફૂગ ડેવલપ થશે અને એને ખોટું કરી નાખશે. તે આ હતી જૈવિક નિયંત્રણની વ્યવસ્થા. ત્યાર પછી હર્બલમાં વાત કરીએ તો હર્બલમાં ઘણી બધી એવી વનસ્પતિના અર્કમાંથી બનાવેલી પ્રોડક્ટ આવે છે કે જે આપણે એકરે પાંચસોથી સાતસો એમએલ પ્રમાણે પીવડાવીએ તો પણ રિઝલ્ટ મળે, અથવા સ્પ્રે કર્યો હોય, છંટકાવ આપણે પંપે પચાસ એમએલ રાખી અને છંટકાવ કરીએ તો પણ પરિણામ મળે. એમાં આપણે ગઈ સાલ આપણે લક્ઝરી કરીને જે પ્રોડક્ટ છે એના ટ્રાયલ પણ લીધા હતા, એના પરિણામ પણ મળ્યા હતા. પણ એમાં પણ કન્ડિશન એવી છે કે જ્યાં સુધી જમીનમાં ભેજ હશે ત્યાં સુધી આપણને પરિણામ સારું મળશે, એટલે કે વરસાદી માહોલ હશે ત્યાં સુધી એનું પરિણામ મળે છે. જ્યારે વરાપ નીકળે, તડકો ચાલુ થાય, ભેજનું પ્રમાણ ઘટી જાય છે, ત્યાર પછી પરિણામ મળતું નથી. પછી છતાંય આપણે પાણી પાઈએ છીએ તો એ ભેજ જે વાતાવરણનો ભેજ છે એટલો નથી. એટલે લક્ઝરી પાછું ઈપીએન જે છે એ આપણને એક એકરે બારસો પચાસ રૂપિયાનો ખર્ચો થાય છે, જ્યારે લક્ઝરી છે એક એકરે સોળસો રૂપિયાનો ખર્ચો થાય, એટલે ખર્ચમાંય વધી જાય છે. એટલે આપણે વધારે પડતી એની ભલામણ કરતા નથી. પણ ઓર્ગેનિક જો ખેતી કરતા હોય અને જીવાત ન મરે, અળસિયા ન મરે તો લક્ઝરી એક એકરે પાંચસો એમએલ પીવડાવવામાંથી પણ રિઝલ્ટ મળે. પણ વરસાદી માહોલ હોય ત્યારે વિરોધાભાસ એ થાય છે કે અત્યારે પીવડાવવું કેમ? તો ઘાટો કરી અને વીઘે ચાર પંપ કરી અને છંટકાવ કરેલા હોય તો એમાં જે છોડ છે આખો ટ્રાન્સલેમિનાર દ્વારા છોડ આખો મૂળ સુધી ઝેરી થઈ જાય છે, અને એ ઝેરી થઈ જાય એટલે કે એમાં નેમેટોડ ડેવલપ થઈ જાય, એટલે જે મૂંડો છે એ એને કાપે તો એ તરત મરી જાય છે. આપણે ગઈ સાલાના ટ્રાયલ પણ જોયેલા હતા. પણ વરસાદ જ્યારે પૂરો થયો અને વરાપ નીકળી ત્યાર પછી આ પ્રોડક્ટનું રિઝલ્ટ ખતમ થઈ જાય છે. એટલે વેપારી મિત્રોને પણ અમે જાણ કરીએ છીએ કે આ જ્યાં સુધી ભેજ છે ત્યાં સુધી આ વેચવું, ત્યાર પછી ભેજ પૂરો થઈ જાય તો આ પ્રોડક્ટ વેચવાની થતી નથી. જે નંગમાં હશે તો અમે પાછું લઈ લેવું. બીજી વાત કરીએ કે રાસાયણિકમાં, તો રાસાયણિકમાં જ્યારે ક્લોરોપાયરીફોસ છે એ એક વીઘે બસો એમએલ અને લેમડા સાયલોથ્રીન છે કોઈ પણ ચાર પોઈન્ટ નવ ટકા હોય તો પણ ચાલશે અને પાંચ ટકા હોય તો ચાલશે. એક એકરે પાંચસો એમએલ એટલે કે એક વીઘે બસો બસો એમએલ બે મિક્સ કરી અને પાવામાં આવે અથવા ડ્રેન્ચિંગ દ્વારા જવા દેવામાં આવે તો એનું પણ પરિણામ મળે છે. બીજું કે લેમડા પ્લસ થાય, ગઈ સાલ પછી જ્યારે વરાપ નીકળે અને પાણી પાવાનું થાય ત્યારે લેમડા પ્લસ થાય એટલે કે આપણે સાથિયા કરીને જે છે એક એકરે પાંચસોથી સાતસો એમએલ પિયત આપવામાં આવે અથવા ડ્રેન્ચિંગ કરવામાં આવે તો એના પરિણામ પણ સારા મળે છે. અને આનો ખર્ચો એક એકરે સાતસોથી આઠસો રૂપિયા થાય છે. એટલે ખર્ચમાં જોઈએ તો કે જૈવિકમાં ઈપીઆરનો ખર્ચો વધારે થાય છે, લક્ઝરીનો ખર્ચો એથી વધારે થાય છે, સાથિયાનો ખર્ચો બધાય કરતાં ઓછો થાય છે. એટલે કે રાસાયણિકમાં એમાંય ક્લોરો અને લેમડા જો અલગ અલગ લઈ અને પીવડાવવામાં આવે એનો ખર્ચો હજી ચારસોથી પાંચસો રૂપિયા પર એકરે થાય. એટલે આવી રીતે ખર્ચ વાઇઝ અને નિયંત્રણ આપણે મુંડાનું જે રીતે કરવું એ રીતે કરી શકીએ. પણ કોઈ એવી દવા નથી કે આ દવાનો તમે છંટકાવ કરી દો એટલે મુંડા જતા રહે અથવા આ દવા પાઈ દો એટલે મુંડા જતા રહે. તો આ હતી આપણે મુંડા વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.